ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? જો ફરી પાછો જોઈએ ગઈ છે એક નવા બ્લોગ સાથે. અને ચલો, આજ તો મસ્ત સન ઉગી ગયો છે, મસ્ત સૂરજ. દેખો, એસા તડકા હે સબ. દેખો, આવો બહુ મસ્ત વ્યૂ આવે છે આજનો સવારનો. જોઈ લો. ચાલો, થોડાક રેડી થઈ ગયા છે આપણે. તો ચાલો, તમને કાનાજીને દર્શન નથી કરાવ્યા તો ચાલો તમને પહેલાં પહેલાં છે ને કાનાજીના દર્શન કરાવી દો. જો પૂજાપાઠ થઈ ગયા છે મસ્ત આપણા. ચાલો, તો તમે બધા દર્શન કરી લીધા છે. અને આજે થઈ ગઈ હશે, હા, આજે થઈ ગયો છે જો શુક્રવાર અને પંદર તારીખ છે આજ. ચાલો, તો આજે થઈ ગઈ છે પૂનમ અને આજે અમારે ક્યાંક જવાનું છે, પણ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી બતાવો કહેશું તમને કે અમારે ક્યાં જવાનું છે. તો બ્લોગમાં જોડ્યા રહેજો. ને અત્યારે બનાવવાની છે ચા અને ભાખરી. આજે તો રોટલી ટિફિન કાંઈ નથી કરવાનું. તો બહારગામ જવાનું છે, તો ક્યાં જવાનું છે બધી ન્યૂઝ તમને દેતા રહીશું, પણ બ્લોગમાં જોડ્યા રહેજો. અને આપણે ચા નાસ્તાનો તૈયારી કરવાની છે. પાણી હમણાં આવશે તો પાણી પણ ભરવું પડશે. અને આપણે થઈ ગયા છીએ જો એકદમ ફ્રેશ ને તૈયાર, કેમ કે આપણે થોડુંક વહેલું જવાનું છે, પણ ચા ભાખરી બનાવીને નાસ્તા પાણી કરીને જવાનું છે. તો ચાલો નાસ્તા પાણી બનાવી નાખીએ, પછી મળીએ. ચાલો, તો નાસ્તા પાણી બની ગયા છે ને અમે બેસી ગયા છીએ નાસ્તા કરવા. ચા ભાખરી જોવો, અહીંયા ભાખરી બની ગઈ છે ને અહીંયા મસ્ત આપણો ચા. ચાલો તો ચા ગારી લઈ અને નાસ્તા પાણી કરવા બેસી જાય.
આજે ભાખરી છે નાસ્તો.
આજે ભાખરી છે. તો good morning.
Good morning, Sitaram, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ બધાને. આજે કારતક સુદ પૂનમ, આજે પૂનમ થઈ ગઈ કારણ કે એક તિથિ ઘટતી હતી એટલે આજે પૂનમ થઈ ગઈ. કાલે તેરસ હતી, ડાયરેક્ટ આજે પૂનમ થઈ ગઈ એટલે કારતક સુદ પૂનમ અને શુક્રવાર અને તારીખ થઈ છે આજે પંદર.
તો આજે શું પ્રોગ્રામ છે આપણે જવાનો એ તો કયો. મેં તો વ્યુઅર્સને બતાવ્યું, કીધું નથી કે અમે જવા ક્યાં જવાના છીએ.
હવે હવે એમાં એવું છે કે આજે અમારે અહીં બાજુના ગામમાં સણોસરા ગામ છે ને, ત્યાં અમારે હનુમાનજી છે, એટલે હનુમાનજીનો આજે મોટો હવન રાખેલો છે અમારા ભાઈ કુટુંબમાં. એટલે હવનની અંદર અત્યારે જવાનું છે. જો હમણાં નીકળી જ છીએ, તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા, નાસ્તા પાણી કરીને.
નાસ્તા પાણી કરીને કા?
અને કારણ કે કુટુંબનો હવન છે અને કુટુંબે જ રાખેલો છે એટલે અમારે દાદાનો હવન છે એટલે જવાનું છે બધાને.
તો આજનો મસ્ત સુવિચાર આપી દ્યો.
હવે આજનો સુવિચાર છે કે આ સંસારમાં આ સંસારમાં એ જ સુખી માણસ છે, આ સંસારમાં એ જ સુખી માણસ છે કે જે પોતાના ઘરની અંદર શાંતિ મેળવે છે.
હમ
પોતાના ઘરની અંદર જે શાંતિ નથી મેળવતો ને એ સુખી નથી. પછી સ્ત્રી હોય તોય ભલે, પુરુષ હોય તોય ભલે, દીકરી દીકરા જે હોય, પણ પોતાના ઘરની અંદર જેને શાંતિ મળે ને એ આ સંસારનો સુખીમાં સુખી માણસ.
ચાલો, તો મિથુલા બાપે મસ્ત સુવિચાર આપી દીધો છે અને આ બધું સાચું જ છે. ઘરમાં શાંતિ નથી હોતી, બાયણે આમ દેખાવ કરે પણ અંદર મનની શાંતિ ન હોય, ઘરમાં શાંતિ ન હોય તો એ જીવન નકામું કહેવાય. કાંઈ લો, તો હંમેશા હળી મળીને રહ્યો, બધા હારે એન્જોય કરો, એ જ સાચું જીવન છે.
હા
કાં
હમ શાંતિ મળી ઘરે આવે ને તે શાંતિ મળવી, સંતોષ થવો જોઈએ.
આ ઘરે આવીને અમુક લોકોને એવું હોય, બાયણે આમ મસ્ત રીતે રહેતા હોય પણ ઘરમાં છે ને અશાંતિ હોય. આપણે એવું લાગતું કે આ બધા કેવી રીતે શાંતિથી જીવે, પણ એવું હકીકતમાં હોતું જ નથી. કાં હા, ઘરમાં હા, એટલે બધા હળી મળીને રહ્યો, ફેમિલી સાથે રહ્યો તો જ જીવનની મજા આવે જીવવાની.
ઘરમાં શાંતિ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, દીકરા દીકરીઓ જે હોય.
તો ચાલો અમે નાસ્તો પાણી કરી લઈ. જો અહીં ચા અને ભાખરીને આપણું રેડી છે અને આપણે જવાનું છે હવનમાં. તો ચાલો નાસ્તા પાણી કરી લઈ પછી મળીએ. ગામમાં આવ્યા છે ભવાઈ રમવા, નાટક કરવા. કાંઈ લાવ.
હા, ભવ ભવૈયા કહેવાય.
હા
એ ગામડાની અંદર છે ને ભવાઈ કરે એટલે નાટક એક જાતનું કહેવાય. જેમ પટેલનું ગામ હોય ત્યાં તરગાળા લોકો આવે અને આ નાયક કહેવાય. એટલે આપણા આપણા ગામની અંદર આવ્યા છે ને એ ભવાઈ કરવા માટે નાયક આવ્યા છે. એટલે અત્યારે છે એ હસુભાઈનું ટોળું છે, બહુ હાઈ ક્લાસ નાટક કરે છે અને બહુ સારું અખ્યાન કરે, કોમેડી મનોરંજન બહુ સારું કરે હસુભાઈ નાયક. પણ અમારે કાલે છે ને રાત્રે દસ વાગ્યાથી લાઈવ તમને બતાવશું ગામડાની અંદર ભવાઈ ભવાઈયા લોકો ભવાઈ કેવી રીતે કરે, નાટક કેવી રીતે કરે, અખ્યાન કેવી રીતે કરે. કારણ કે હસુભાઈનું ટોળું છે બહુ હાઈ ક્લાસ છે અને અમારા ગામમાં દર વખતે હસુભાઈ જ આવે છે. એટલે તમને રાત્રે દસ વાગે કાલે અમે લાઈવ થવાના છે અને દસ વાગ્યાથી તમને લાઈવ અમે અખ્યાન બતાવશું ગામડાનું. ગામડાની અંદર આ લોકો નાયક લોકો કેવી રીતે અખ્યાન કરે, કેવી કોમેડી મનોરંજન આવે લાઈવ બતાવશું. જેટલી વાર બને એટલી વાર પ્રયત્ન કરશું. લાઈવ તમને નહીં પોકી હગી તો પછી તમને એમને વિડીયો વિડીયો બ્લોગમાં બતાવી.
બ્લોગમાં બતાવશું, બ્લોગમાં વિડીયો બીજે દિવસે આવી જશે. પણ બને ત્યાં સુધી તો લાઈવ જ કરશું. કા બને ત્યાં સુધી તો અમે લાઈવ જ બતાવશું.
હા, લાઈવ જ કરવું છે ગામડાનું અખ્યાન. આ લોકો દિવાળી પછી આવે અમારે અખ્યાન કરવા માટે.
હા ગા ચાલો તો આપણે નાસ્તા પાણી કરીને થઈ ગયા છે રેડી. ચાલો પાણી બાણી બધું ભરાઈ ગયું છે, જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે જવાનું છે બારગામ. થઈ ગયા ને કમ્પ્લીટ? એલા
હા, દાદાના હવનમાં.
હા, તો આપણે હવનમાં જવાનું છે દાદાના. તો ચાલો આપણે તૈયાર થઈ ગયા છે, ગાડી બાડી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો જાય હવે. ચાલો તો જઈશું હવે, નીકળીને એલો.
હા
તો જાતા જાતા જો નવ વાગી ગયા સાઈ નહીં. કાં વહેલું જવાનું? જો આજ તો નોકરીની રજા લઈ લીધી છે, કેમ કે આપણે જવાનું હતું એટલે. તોય પણ નવ તો વાગી જાય ગમે ત્યાં જાવ. કાં બધું કામકાજ કરીએ ને આટલા પાણી મોડું આવે ને એટલે પાણી માટે આટલું થઈ જાય, કેમ કે પછી પાણી ન આવે અમારે.
હા, પાણી મોડું આવે ને, પાણી ભરવું પડે, નકર પછી.
એટલે સવારમાં પાણી કંઈક વહેલું આવે, કંઈક મોડું આવે, કંઈક ક્યાંક જવાનું હોય તો બહુ મોડું આવે. તો આજ નવ વાગ્યાથી પાણી આવ્યું જુઓ. તો જતા જતા આટલા વાગી ગયા છે. ચાલો તો હવે નીકળીએ. ચાલો હવે અહીંયા જઈને મળશું. કા ચાલો તો તમને જો હવનના એ રીતના કઈ રીતના માહોલ છે એ રીતના તમને બતાવશું.
હા,
આપણે હા દર્શન હવનના કરાવશું.
દર્શન હવનના કરાવશું.
ચાલો તો જો હવે નીકળીએ. કા જવું છે ને દાદા એ નીકળીએ. ચાલો તો જો વ્યૂ બહુ મસ્ત આવે છે, મસ્ત બધું.
મળીએ. હવન છે આજે, કુટુંબનો હવન છે,
જો અહીંયા માતાજી બેઠા છે,
વજીબેન છે.
ભાઈ વજીબેન બેઠા છે. અહીંયા બહુ લોકો માનતા ઉતારવા આવે બધા. કાંઈ લાવ.
હા, ચાલો મિત્રો આવી ગયા છે અમે જો બાલાજી હનુમાન દાદાના ધામ પર. અને આ રામજી મંદિર છે જે ગામનું, અને રામજી મંદિરની ઉપર જ અમારા બાલાજી દાદા બિરાજમાન છે. એટલે અમારા બાલાજી દાદા હવન છે, મારુતિ હવન છે. એટલે આજે અમે અમારા ભાઈઓ કુટુંબના મારુતિ હવન કરે છે ભાઈઓ કુટુંબના મળી. એટલે જો બાલાજી હનુમાનજી દાદાના તમને દર્શન કરાવી દઈ. આ અમારા બાલાજી હનુમાનજી દાદા જે સણોસરા ગામની અંદર રામજી મંદિરની ઉપર બિરાજમાન છે દાદા અમારા. અને હનુમાનજી દાદાનો હવન છે, એટલે અમે બધા હવનમાં આવ્યા છીએ. કુટુંબનો હવન છે, મારુતિ હવન, બાલાજી દાદાનો મારુતિ હવન રાખેલ છે અમારા ભાઈઓએ. એટલે અહીંયા આવ્યા છે. જો ધજાના દર્શન કરી લ્યો અને અમારા બાલાજી દાદાના દર્શન કરી લ્યો. અને અંદર હોમ હવન ચાલુ છે. હવે આપણે અંદર હોમ હવન પણ જોઈ લઈએ અને હવનના દર્શન તમને કરાવી લઈ. અને અંદર રામજી મંદિર છે, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. એટલે તમને રામ લક્ષ્મણ જાનકીના પણ દર્શન કરાવી લઈ.
ઓમ તદરમસે, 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 ઓમ તદરમસે.
ચાલો મિત્રો, જો આ અમારા કાકા છે અને આ કાકાનો જ હવન રાખેલો છે. બાલાજી દાદાનો હવન છે ને અમારા કાકાનો જ રાખેલો છે. ને બાજુમાં અમારે લાલદાસ બાપુ બિરાજમાન છે. અને આ અમારા દીપુ કાકા કે જે આ રામજી મંદિરના પૂજારી છે, અમારા દીપુ કાકા, આ એ મારા કાકા છે, અમારા બાપુજીના ભાઈઓ. અને આ અમારા મીનાબેન છે અને અમારા બે કાકી છે. એટલે અમે કુટુંબીજનો બધાય ભેગા થયા છે અને અને આ બધાય અમારા ભાઈઓ છે. આ બધાય ભાઈઓ ભાઈઓ કુટુંબ અમારા બધા, જો લાલદાસ બાપુ ને ભગીરથ બાપુ ને બધાય અમારા ભાઈઓ કુટુંબ છે. અને બધાય આજ આનંદ કિલોલ કરવા દાદાના દરબારમાં ભેગા થયા છે, દાદાના શરણમાં. એટલે આને બટુક ભોજન એ રાખેલ છે. જો બટુક ભોજન એ છે સાથે. એટલે આજે અમે મહાપ્રસાદનું આયોજન કરેલું છે. બાલાજી દાદાનું હવન રાખેલ છે અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે.
જો આવી ગયા છે અમે સાહેબની ઘરે, એટલે અમે જે ગામે હનુમાનજીના હવનમાં ગયા હતા ને ત્યાં જ અમારા સાહેબ રહે છે, યોગેશ સાહેબ, જે વકીલ છે પોતે. એટલે જો એ સાહેબે અમને બહુ હેલ્પ કરેલી છે. અમારા છોકરાઓ ભણતા ત્યારે ભણવા બાબતમાં બહુ હેલ્પ કરેલી છે. એટલે સાહેબની ઘરે આવી ગયા. અને સાહેબના પપ્પા હતા ને એ શિક્ષક હતા, એટલે હું પોતે તો એ સાહેબ અમારે સોમા સાહેબ પાસે જ ભણેલો છું, પણ આ યોગેશ સાહેબે અમને બહુ હેલ્પ કરેલી છે. આ એના બધા કુટુંબ પરિવાર છે, જોઈ લેજો બધા. આજે એની પણ મુલાકાત અમે લઈ લીધી સાહેબની પણ, અને એને પણ આનંદ આવી ગયો અને અમને આનંદ આવી ગયો. બહુ મજા આવી સાહેબને મળીને અને બહુ આનંદ, રાજી થઈ ગયા સાહેબ અમને જોઈને રાજી થઈ ગયા. અને અમે મહેમાન ગતિ કરીને તો એને ખુશ થઈ ગયા, બહુ ખુશ થઈ ગયા. આ એનો પરિવાર છે બધોય, બહુ ખુશ થઈ ગયા સાહેબ. અને મિત્રો હવે થઈ ગયો તો બપોરનો ટાઈમ, એટલે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે તમને તો ખબર જ છે કે બપોરનો ટાઈમ થઈ જાય એટલે જમવાનું તો હોય જ. તો ચાલો હવે અમે આ બેસી ગયા છીએ જમવા, એટલે કે જમવાનું ન હોય અહીંયા તો પ્રસાદ જ હોય, કારણ કે મારુતિ હવન હતો એટલે મિત્રો ત્યાં તો પ્રસાદ જ હોય દાદાનો, હનુમાનજી બાલાજી દાદાનો પ્રસાદ હતો. અને અમે બધા પ્રસાદ લેવા બેસી ગયા છીએ. ચાલો આવી જાઓ બધા પ્રસાદ લેવા.
તો આપણે આવી ગયા છીએ ઘરે, હવનનું કામ પતી ગયું છે અને બધું મસ્ત કામ રહ્યું. કાંઈ લાવ બધું હવનનું બહુ કામ મસ્ત હતું કા?
હમ હા, સમજાય. ભગવાન માતાજીના હોમ હવન થતા હોય એ સારું જ કામ થાય.
હા હા. અને જો હવે આપણે ઘરનું કામ થોડું ઘણું મૂકીને ગયા હતા, કપડાને એવું બધું જો આમ કાઢ્યા છે તો કપડાને એવું બધું ધોવા નાખી દઈ, કેમ કે સવારે વહેલા હાર જવાનું હતું એટલે આપણે વહેલા હાર વહી ગયા હતા, એટલે કામકાજ કર્યું નથી, એટલે થોડું ઘણું કામકાજ કરી નાખીએ. ચાલો તો રસોઈ પાણી થઈ ગયા છે અને દૂધની વાર છે એટલે અમે બેઠા છે દૂધની વાટ જોઈ. એટલે જો આ મિતુલા પપ્પા આવી ગયા છે મંદિરેથી.
હા, રામજી મંદિરે પૂજા કરીને આવતા રહ્યા.
તો ચાલો હવે દૂધની વાટ જોઈને બેઠા છે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો. જોવો છો તો સબસ્ક્રાઈબ પણ કરતા રહ્યો. તો ચાલો મળશું કાલના નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.